સાહેબ, આપણે એક ખેડૂતે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરી છે અને એ સારું એવું રિઝલ્ટ લીધું છે એમને. તો એમના મોખેથી, એમના મોઢેથી સાંભળીએ અને જે એમને આજ સુધી જે યુઝ કરવા એમને જે યુઝ કેમિકલવાળી દવાઓથી જે એમને રિઝલ્ટ નથી મળ્યું, એના કરતાં આપણે ઓર્ગેનિક પ્રોડક્ટમાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો એમના મોઢે જ સાંભળીએ. સાહેબ, આપનું નામ શું?
આપનું નામ કરશનભાઈ ગાજાભાઈ રાજપૂત.
બરાબર. હવે સાહેબ, તમે ખેતી ક્યારથી કરો છો?
ખેતી તો સાહેબ વર્ષોથી કરીએ, પણ જીરું લગભગ પાંચ વર્ષથી કરીએ.
બરાબર. આ એક જ ખેતરમાં કરો છો?
હા, એક જ ખેતરમાં.
અને એમાં સાહેબ, તમે આજ સુધી જે તમારી રીતે તમે આજ સુધી જીરું વાવ્યું, એના કરતાં અમારી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી એમાં તમને કેવું લાગ્યું?
ઓર્ગોનિક ખેતી કરવામાં ખાસો ફાયદો થયો. પહેલાં પાયામાં ભૂસ્ત્ર અને ગો મેજિક આપ્યું હતું અને પછી ઓલિવનો એમએસપીનો છંટકાવ કર્યો હતો અને રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર બરાબર. હા સાહેબ, તમે આ આ યુઝ કર્યો એનાથી તમે આમ ક્વોલિટી ક્વોલિટીમાં તમને કેવું લાગે સાહેબ?
ક્વોલિટી સારી છે.
બીજું કે તમને ઉત્પાદનમાં કેટલો ફરક લાગ્યો?
ઉત્પાદન દર વર્ષે પાંચથી સાડા પાંચ બોરી એ નીકળે એટલામાં એકરમાં.
હા,
આ વર્ષે ઘણો તમારી સામે જ છે, સાડા સાત બોરી જેવું જીરું નીકળ્યું અને દાણા પણ સુપર નીકળ્યો.
બરાબર, સુપર લાગ્યો. અને તમે સાહેબ આ પ્રોડક્ટ યુઝ કરવાથી તમે ખુશ છો?
ખુશ ખુશ.
અને હવે તમે બીજાને એવું કહી શકો કે આ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ?
હા હા, બીજા ખેડૂતોને પણ નર્મ વિનંતી છે કે ઓર્ગેનિક ખેતી કરો.
હા,
ઓર્ગેનિક ખેતી કરવાથી ફાયદો સારો થાય, ઉત્પાદન પણ સારું મળે અને કેમિકલ વાપરવાથી ખર્ચો વધારે થાય, આમાં ખર્ચો પણ મીડિયમ આવે અને જમીન પણ સુધરે છે.
અને જમીન પણ બગડે, સુધરે, આનાથી સુધરશે. પેલી જે કેમિકલથી જમીન બગડે એમાંથી તમે એ હવે આવતી સાલ તમે આ બીજા દસ ખેડૂતોને કહી શકશો કે ના સાહેબ, આ યુઝ કરવી જોઈએ?
હા હા, ખરા ખરા. ના, સો ટકા. કેમ આ આ ખેડૂતોને, બધા ખેડૂતોને નમ્ર વિનંતી કે ઓર્ગેનિક ખેતી કરો. ઓર્ગેનિક ખેતી કરવાથી સારા ફાયદા થાય, સારા રિઝલ્ટ મળે.
અને સાહેબ, ક્વોલિટી પણ બહુ સરસ છે. ઓકે, thank you સાહેબ, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you, thank you.